ફાંસીની સજા પામેલા કેદીએ આશા છોડી દીધી હોય કે હવે ક્યારેય ખુલ્લા વાતાવરણમાં નહીં જઈ શકે, અહીં કારાગારમાં જ એની જિંદગી પૂરી થઈ જશે. અને અચાનક એક દિવસ એને મુક્ત કરી દેવામાં આવે અને એ ડઘાઈ જાય. એમ જ રૂક્ષ્મણીબેન પતિના અચાનક મૃત્યુથી ડઘાઈ ગયા. આખી જિંદગી પતિએ એક નોકરાણીની જેમ વ્યવહાર કર્યો અને એ પતિ બધા જ બંધનોમાંથી મુક્ત કરીને ચાલી ગયા. પણ રૂક્ષ્મણીબેનને તો આવા મુક્ત આકાશની આદત જ નથી, તો હવે શું થશે એમનું? નમસ્તે, વાર્તા વિશ્વમાં આપનું સ્વાગત છે. હું છું આશા અને આજે પ્રસ્તુત કરી રહી છું Varsha Adalja લિખિત વાર્તા ગાંઠે બાંધ્યું આકાશ. પતિ પરમેશ્વર મણિકાંત વિનયકાંત સ્વર્ગે સીધાવ્યા ત્યારે રૂક્ષ્મણીબેન મંત્રેલું પાણી છાંટ્યું હોય એમ જડ થઈ ગયા હતા. મૂંગા મંતર, આંખોમાં તગતગાટ અને હાથ પગ તો લાકડું. સૌને થયું બચાડા જીવને ઘા લાગ્યો છે. 15 વર્ષની ઉંમરે પરણીને ઘરમાં આવ્યા તે આજે એમને ખાસા 53 થયા ને પાછી બે માણસની માયા તે કેવી. ખાસું માણસ ભેગો થયું હતું. ખડાયતા એકડા વીસા જ્ઞાતિના તમામ આગેવાનો હાજર થઈ ગયા હતા. કુળદેવીની સહાયક પેઢીના પણ મોટા માથા હાજર. ઓહો હો થઈ ગયું હતું. મણિકાંતની નનામી બંધાઈ, કંકુ ગુલાલ ઉડ્યા, ઘીનો દીવો થયો, ફુલહારના તો ઢગલા થઈ ગયા. અંતિમ દર્શનની પ્રદક્ષિણા શરૂ થઈ. રસેશ તો બાપુજીના ચરણ સ્પર્શ કરતા જ ભાંગી પડ્યો. ભલભલાની આંખમાં પાણી આવી ગયું. મણિકાંત ભલો જીવ, બે પૈસા દઈ છૂટે અને શરીરે ઘસાય. આહા હા, જ્ઞાતિના મેળાવડામાં તો એમની કઈ ખોટ પડી ગઈ. રૂક્ષ્મણીબેનને પોટલાની જેમ ઉચકીને પતિની નનામી પાસે લાવ્યા. હમણાં એવડા એ ઠૂઠો મૂકશે એવી અપેક્ષાથી ઘણાની તો છાતી રુદન સાંભળ્યા પહેલા જ ફફડી ઉઠી. પણ રૂક્ષ્મણીબેન તો એવા ને એવા જ, જાણે ઝાડનું ઠૂંઠું. રસેશ આગળ થયો, નનામી ઉચકાઈ. રસેશની વહુ દુપટ્ટો આંખે દાબતી છૂટા મોંએ રડી પડી. ઘડીમાં તો ઘર ખાલી થઈ ગયું. રૂક્ષ્મણીબેનને હાથ જોડી જોડીને સ્ત્રીઓ પણ ચાલી ગઈ. થોડા નજીકના સગાવાલાની સ્ત્રીઓ પુરુષોના સ્મશાનેથી પાછા ફરવાની રાહ જોઈને બેસી રહી. રૂક્ષ્મણીબેન તો ભીતને માથું અડેલી જેમ ના તેમ. ઉઠમણું સાદડી જેવા વ્યવહારોમાં નિપુણ સ્ત્રીઓએ એ વખતે પણ રૂક્ષ્મણીબેનને રડાવવાના પ્રયત્નો કર્યા, પણ પછી માથું ધૂણાવીને કહી દીધું, બાઈ તો ઘા ખાઈ ગઈ છે હો, છાતીમાં ડચુરો ભરાયો છે. હળવી નહીં થાય ને તો કાં તો માંદી પડશે ને કાં તો પતિ પાછળ ઉપર. ધણીનો કઈ વિજોગ થયો છે આ બાઈને. દિવસો વીતવા લાગ્યા. ઘરમાં એક વ્યક્તિની ગેરહાજરી ધીમે ધીમે ભૂસાવા લાગી. મણિકાંત વિનયકાંત શાહની છબી શ્રીનાથજીની મોટી તસવીરની બાજુમાં ટીંગાઈ ગઈ અને ઘરનો વ્યવહાર ચાલવા લાગ્યો. એમના ધોતિયા, કોટ, ચાંદીની બોટની લાકડી, ચાદર બધું બ્રાહ્મણને દાનમાં આપ્યું. જૂની વાપરેલી વસ્તુઓ, ચંપલ, ચશ્મા, ખાસ ટેલિફોન નંબરની નાની ડાયરી ને પલંગના ટેબલ પર રહેતી કેટલીય વસ્તુઓ ધીમે ધીમે અદૃશ્ય થઈ ગઈ. બપોરે રૂક્ષ્મણીબેન છાપું લઈ આડા પડે ત્યારે છાતીમાં એક ઊંડો ધ્રાસકો રહેતો. હમણાં ઓફિસેથી પતિ આવી ચડશે, ચંપલ કાઢતા જ બૂમ મારશે, થાળી પીરસો. પોતાને હાફળા ફાફડા ઉઠવું પડશે. સવારે તો કહીને ગયા હતા કે હું જમવાનો નથી, એટલે આજે પોતાનું ભાવતું રીંગણાનું શાક કર્યું છે. મર્યા, એ શાક ભાણામાં જોતા જ ભડકશે. ભલું હશે તો થાળીનો ચોકડીમાં ઘા અને કાંઈ એવા લાલ ઘૂમ ડોળા તતડાવશે કે જંતરડાની જેમ ઘૂમ ઘૂમ કરતી નજરનો ફટકો જબરજસ્ત વાગશે. આવા ઘા તે કોને દેખાડવા? સાંજની જ વાત લ્યો ને, પોતે ક્યાંય ગયા હોય તોય 5, 5:30 વાગે તો હાજર થઈ જ જવું પડે. આ રાંધું કે તે રાંધુની ગભરામણમાં રસોઈ માંડે, હાથ ફટાફટ કામ ઉકેલે, કાન બારણાની બેલ પર અને છાતીમાં ભાર ભાર. આ ભાવશે? સાથે મહેમાન લેતા આવશે? ફરી રાંધવું પડશે? ત્યાં તો ઉપરા છાપરી બેલ, એમનાથી એક મિનિટે દરવાજે ન ઊભા રહેવાય. રાહ જોવાનું મારું કામ નથી એમ દમામદાર રીતે કહે. સવારે ઉઠતા વેત ચાનો કપ હાજર, બારણે પડેલા છાપા તુરત હાથમાં, નીચે પગ મૂકે ત્યાં સ્લીપર, ટૂથબ્રશ પર પેસ્ટ લગાડીને ઝગમગતા બેઝિન પર તૈયાર, હેન્ડલ પર કોરો કટ ધોયેલો નેપકિન, મોં ધુએ ત્યાં એ જ વખતે ગરમ ફરફરતો નાસ્તો, છેલ્લી ચમચી મોંમાં મૂકે ત્યાં બાથરૂમમાં ગરમ પાણી, ટુવાલ તૈયાર, નાહીને નીકળે ત્યાં સફેદ જગ કપડાં ઇસ્ત્રીદાર, બાજુમાં પોલિશવાળા બૂટ, કથ્થઈ ચપ્પલ ને કાળા સેન્ડલ, લાઈન બંધ, બધું જ ફટોફટ. એક ક્ષણનોય વિલંબ ન પરવડે. સમય ગુમાવવો એમને ગમે જ નહીં ને પાલવે પણ નહીં. એમની ચોકસાઈ અને સમયની શિસ્તના તો દાખલા દેવાય. છતાંય નિર્લેપ ભાવે સ્થિર રહીને ઘડિયાળના કાંટાની જેમ શ્વાસભેર સતત દોડતા હોય રૂક્ષ્મણીબેન.
પતિ હજી ઘરમાં પગ મૂકે ત્યાં ક્યાં ક્યાં જવાનું છે, શું કાર્યક્રમ છે તે બધું પુત્રને કહી દે. અને હવે રસેશની વહુ દીપાને. દીપા ફોન કરે, એપોઇન્ટમેન્ટ નક્કી કરે, ક્યાં જવાનું છે, શેનો કાર્યક્રમ છે, બધું નોંધી લે. સસરાને યાદ કરાવે. પતિ દીપાનો વાસો થાપડીને કહે, તું મારી સેક્રેટરી છે. ક્યારેક એમને મળેલા ફૂલોને હાર એને આપી દે. રસેશને દીપા માટે ડ્રેસ કે સફારી સૂટનું કપડું લાવે, પછી કહી દેશે, રૂક્ષ્મણી માટે કંઈ નથી લાવ્યો, એની પસંદ શું? આવા દેશી છાયલ ક્યાં મળતા હશે એ ખબર નથી. આલે પૈસા, દીપા તારી સાસુ માટે લઈ આવજે. બસ, તમે હવે રાજી? રાત્રે જમીને ટીવી પર ન્યૂઝ જોવાના તે નક્કી. દૂરદર્શન, બીબીસી ને સીએનએન, એક એક રિમોટ કંટ્રોલ એમના હાથમાં જ હોય. અચાનક એમને એક દિવસ વિચાર આવ્યો, દીપા, રસેશ, તમારે તો ફિલ્મ અને સિરિયલ જોવી હોય, જાઓ. રસેશ, તમારા બેડરૂમ માટે એક નાનું ટીવી કાલે જ લઈ આવો, આલો ચેક. રૂક્ષ્મણીબેન ડોળા ફાડતા જોઈ રહ્યા ને રસેશના બેડરૂમમાં રૂપકડું રંગીન ટીવી ગોઠવાઈ ગયું. હવે રાતનું રસોડું અને સમૂહ કરવાનું એમના ભાગે જ આવ્યું. દીપાને સિરિયલનો હપ્તો પડે. રસોડામાંથી પરવારી રૂક્ષ્મણીબેન પોતાના બેડરૂમમાં જાય ત્યારે પતિ પાસે બે ચાર ફાઇલ, પુસ્તકો સામાયિક પડ્યા જ હોય. કોર્ડલેસ ફોન પર વાતો ચાલતી રહે અને રૂક્ષ્મણીબેન પલંગને બીજે છેડે ગુમસુમ સૂતા રહે. કશુંક લેતા મૂકતા પતિનો અછડતો સ્પર્શ થઈ જાય અને રૂએ રૂ ખંજરીની જેમ રણઝણી. થોડી વારમાં તો પતિ ઉઠી જાય. એ સૂતા સૂતા જોતા રહે. અફલાતૂન કપડાં કબાટમાંથી નીકળે, અરીસામાં લળી લળીને જોઈને પહેરાય. પછી સુગંધથી મહેક મહેક થતા પાછું જોયા વિના પતિ ચાલ્યા જાય અને પોતે તકિયો છાતી સાથે બેસીને અંધારામાં પડ્યા રહે. આમ વર્ષોના વર્ષો વીતી ગયા અને આજે આ સુમસામ તપતી બપોરે રૂક્ષ્મણીબેન ફાળ ખાઈને બેઠા થઈ જાય છે. હમણાં બૂમ પાડશે, બપોરે ગોરો છો, ઉઠો, થાળી પીરસો, કફનીમાં ડાઘા છે, ચર લો બે ફાળચા, એટલુંય ઘરનું ધ્યાન રખાતું નથી, આવો નાસ્તો, જરા દીપા પાસેથી કંઈ શીખો. અને ફફડેલા હોઠ પરનો શબ્દ ગમાર, જાણે વળ દઈને કોઈએ ચોંટીયો ભર્યો હોય એમ પોતે સિસકારો બોલાવી જતા. કેમ બા, ઊંઘ નથી આવતી? આછા બદામી સિલ્કના ડિઝાઇનર સલવાર કમીઝમાં સજ્જ દીપા બહાર આવી. બદામી ચંપલ, બદામી સિલ્કને મેચિંગ પર્સ. રૂક્ષ્મણીબેન બાઘા બનીને જોઈ રહ્યા. નિશ્વાસ મૂકી દીપા પાસે આવી.
તમને થાય છે ને બા કે બાપુજી ગયા ને હજી 6 મહિના નથી થયા ને હું જો આમ તૈયાર થઈને, બટ what to do? મારું અને રસેશનું સર્કલ તમે જાણો છો ને, સંબંધ જાળવ્યા વિના છૂટકો જ નથી. બાપુજીની ખોટ બહુ સાલે છે ને બા? જુઓ ને, તમે તો સાવ કરમાઈ ગયા છો. ઓકે બા, તો હું જાઉં છું. સાંજે જુઈ સ્કૂલેથી આવે એટલે દૂધ આપી દેજો. અને હા, જો પાછી એ નીચે ન ઉતરી જાય એનું ધ્યાન રાખજો. યુનિટ ટેસ્ટ માથા પર આવે છે. જાઉં છું હો. ત્યાં ફરી દીપા શ્વાસભેર પાછી આવી. હું તો ભૂલી જ ગઈ બા, પ્લીઝ કાંદા ઝીણા સમારી રાખજો, બટેટા બાફી રાખજો અને બજારમાંથી લીંબુ મંગાવવાનું ભૂલતા નહીં. અને રૂક્ષ્મણીબેન ડોકું ધૂણાવતા બેસી રહ્યા. શાંતિ થઈ ગઈ. સુમસામ. હમણાં કશુંક કરવું પડશે, ઉઠવું પડશે, વઢ ખાવી પડશે. ઉબડક જીવે બેસી રહ્યા. એમાંનું કશું જ ન બન્યું. ઉઠીને રસોડામાં ગયા, બટેટા બાફ્યા, કાંદા સમાર્યા, ચા બનાવી. ડ્રોઈંગ રૂમમાં આવ્યા, ઘટક ઘટક ઘૂંટડો ભરીને પી લીધી. મજા આવી. ઘસી ઘસીને મોં ધોયું. વાળ ઓળતા હાથ થંભી ગયો. એમણે અરીસામાં લળીને જોયું. ચહેરો ઝાંખો લાગતો હતો. વાળમાં આગળ સફેદ છાંટ હતી. એમણે ધીમે ધીમે નિરાંતે માથું ઓળ્યું. વાળ હજી ઘટાદાર હતા. અંબોડો વાળ્યો. સાડલો જરા સરખી રીતે પહેર્યો. ડ્રોઈંગ રૂમમાં આવીને પાછા સોફામાં બેઠા. થોડી વાર પગ હલાવ્યા કર્યો, કાનમાંથી મેલ કાઢ્યો. પછી 4:30 જ થયા હતા. 4:30? ફરી જીવ જરા ફફડી ઉઠ્યો. ઘણીવાર મનુ ડ્રાઈવર આવીને ઊભો રહેતો. સાહેબે થર્મોસમાં કોફી મંગાવી છે. ચાવી દીધી હોય એમ એમ ઊભા થઈ ગયા. બારણું ખોલ્યું. લાંબા કોરિડોરમાં પવનનો સુસવાટો આવ્યો. કેમ છો રૂક્ષ્મણીબેન? એ હબકી ગયા. કોણ? કમાલ છો, નૈના છું, 32 નંબરનો બ્લોક. રૂક્ષ્મણીબેનને હસવું આવ્યું. ના ના, આ તો જરા લાઇટ બહુ છે ને, તો તમારું મોં દેખાયું નહીં. ચાલો આવો છો. મિત્રો, આપ સાંભળી રહ્યા છો રૂક્ષ્મણીબેનની વાર્તા. રૂક્ષ્મણીબેનને નૈનાબેન સાથે આવવાનું કહેતા હતા, તો શું રૂક્ષ્મણીબેન એમની સાથે ક્યાંક જશે? અને રૂક્ષ્મણીબેનની જિંદગીમાં કોઈ ફેરફાર આવશે? આ બધું જ તમને જાણવા મળશે બીજા એપિસોડમાં. હું છું આશા, અને મને આશા છે કે તમને વર્ષાબેન અડાલજાની આ એવોર્ડ વિનિંગ વાર્તાનો આ એપિસોડ ગમ્યો હશે. ફરી મળીશું વાર્તાના ઉત્તરાર્ધ સાથે. ત્યાં સુધી આવજો.